SURAT શહેરના પાલ POLICE મથક વિસ્તારમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો ભાંડો ફૂટ્યો છે. AHTU અને IUCAWની સંયુક્ત ટીમે ગુપ્ત માહિતીના આધારે આ કામગીરી હાથ ધરી હતી. ટીમે પાલ વિસ્તારની હોટલ રોયલ પેરેડાઇઝ પર દરોડા પાડતા હોટલમાં ચાલી રહેલું કૂટણખાનું ઝડપાયું હતું. POLICE તપાસમાં બહાર આવ્યું કે હોટલમાં બહારગામથી મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરવામાં આવતો હતો. ગ્રાહકો સાથે સંપર્ક કરવાની પદ્ધતિ પણ પોલીસને હાથ લાગી હતી, જેમાં આરોપીઓ મહિલાઓના ફોટા મોકલી ગ્રાહકો શોધતા અને ત્યારબાદ નક્કી કરેલી જગ્યાએ મહિલાઓને મોકલતા હતા. કાર્યવાહી દરમિયાન પોલીસે હોટલના મેનેજર પ્રેમી યશવંતભાઈ વસાવાને પકડી પાડ્યા છે, જ્યારે હોટલ માલિક વિનય જરીવાલા તથા કલ્પેશ રાણા વિરુદ્ધ કાર્યવાહી કરી તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તદુપરાંત મહિલાઓને હોટલ સુધી પહોંચાડતા રાજુ ઉર્ફે રોકીને પણ POLICE દ્વારા વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસના આ છાપાથી દિવ્યાપારના શિકાર બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી છે. ઉપરાંત સ્થળ પરથી એક બાળકિશોર પણ મળી આવ્યો હતો, જેને સુરક્ષિત કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે સમગ્ર રેકેટથી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ભાગેડુ આરોપીઓને ઝડપવા માટે વિશેષ ટીમોને તૈનાત કરવામાં આવી છે.